નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો જગ્યા જગ્યાઓ મિત્રો, એક હજાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં લાયકાતની જો આપણે વાત કરીએ તો લાયકાત તમારી પાસે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ બે બે હજાર પચીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. આમાં અરજી ફી શું રહેવાની છે, પસંદગી પ્રક્રિયા, પગાર ધોરણ જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો Central Bank of India recruitment બે હજાર પચીસ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતીમાં બેંકમાં નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે અત્યારે ચાંદી જ ચાંદી છે, કારણ કે અત્યારે વિવિધ બેંકોમાં ભરતીઓ ચાલી રહી છે. ત્યારે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ પણ ક્રેડિટ ઓફિસરની એક હજાર જેટલી જગ્યાઓ ભરવા માટે નોટિફિકેશન બહાર પાડી દીધેલું છે. જેમાં સંસ્થાએ આ પોસ્ટ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે લાયક અને રસ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. આ ભરતી માટે અરજી પ્રક્રિયા ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી ચાલુ થઈ ગઈ છે અને છેલ્લે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ લગી તમે ફોર્મ ભરી શકો છો. જેમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી અંતર્ગત ક્રેડિટ ઓફિસર માટે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અનુભવ, અરજી પ્રક્રિયા, અરજી ફી, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્ત્વની જાણી માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ છે તો ક્રેડિટ ઓફિસરની પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાની જો વાત કરીએ તો એક હજાર જેટલી જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં આપણે વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, વીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવા જોઈએ. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ રાખેલી છે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. જ્યારે ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યારે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે કેટેગરી વાઇઝ જગ્યાની જો વાત કરીએ તો મિત્રો, એસસીની એકસો પચાસ જગ્યાઓ, એસટીની પંચોતેર જગ્યાઓ, ઓબીસીની બસો ને સિત્તેર જગ્યાઓ, ઈડબ્લ્યુએસની સો જગ્યાઓ અને સામાન્યની ચારસો ને પાંચ જગ્યાઓ, એમ કુલ ટોટલ એક હજાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વય મર્યાદાની, તો વય મર્યાદા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી માટે ઉમેદવારોની વય મર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર વીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, એટલે કે ઉમેદવારનો જન્મ ત્રીસ અગિયાર ઓગણીસો ચોરાણું કરતાં પહેલાં અને ત્રીસ અગિયાર બે હજાર ચાર બંને તારીખો સહિત કરતાં પહેલાં ન થયો હોવો જોઈએ, તો તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ઉમેદવારો પાસે સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી કોઈપણ વિદ્યાશાખામાં ડિગ્રી એટલે કે સ્નાતક સાહીઠ ટકા ગુણ અથવા સમકક્ષ ગ્રેડ, એમાં એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુબીડી માટે પંચાવન ટકા હોવા આવશ્યક છે, અથવા કેન્દ્ર સરકાર દ્વારા માન્ય કોઈપણ સમકક્ષ તમારી પાસે લાયકાત હોવી જોઈએ. મિત્રો, જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો અરજી ફી મહિલા, એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે રૂપિયા એકસો પચાસ રૂપિયા રાખવામાં આવેલા છે, જ્યારે તમામ શ્રેણીના ઉમેદવારો માટે સાતસો ને પચાસ રૂપિયા છે, જે તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી આ જે ફી છે એ ચૂકવી શકો છો. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા શું શું રહેવાની છે મિત્રો? તો પસંદગી ઓનલાઈન ટેસ્ટ દ્વારા થશે, જેમાં વર્ણનાત્મક કસોટી અને વ્યક્તિગત ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે, જેમાં ઉમેદવારોની અંતિમ પસંદગી ઉમેદવારોએ ઓનલાઈન પરીક્ષા અને વ્યક્તિગત ઇન્ટરવ્યૂમાં મેળવેલા ગુણના આધારે કરવામાં આવશે, જેમાં અંતિમ યાદી સંબંધિત શ્રેણીઓ એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ માટે ઉતરતા ક્રમમાં તૈયાર કરવામાં આવશે અને આ પ્રમાણે મિત્રો તમારી પસંદગી થશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોએ બેંકની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે, જ્યાં કરિયર ઓપ્શનમાં જઈને અરજી કરી શકાશે, જેમાં ઉમેદવારોએ ઓનલાઈન અરજી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ લગી કરી લેવાની છે, જેમાં અરજી કર્યા બાદ તેની પ્રિન્ટ ચોક્કસ કાઢી લેવાની છે અને સાચવવાની રહેશે. આનું જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.